તો નમસ્કાર દર્શક મિત્રો, Doctor Dave Arogya Mitra ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે ઘરેલું ઉપાયમાં કબજિયાત વિશે સમજવાનું છે. તો મિત્રો, હજી તમે અમારી આ ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને જો આ વિડીયો ગમે તો લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં. મિત્રો, કબજિયાત શું છે, કબજિયાતના ઘરેલું ઉપાય શું છે, કબજિયાત નો ઈલાજ શું છે, કબજિયાત માટે દેશી દવા શું છે, કબજિયાત હોય તો શું કરવું? તો મિત્રો, આવો સમજીએ વિડીયોમાં. તો મિત્રો, સૌપ્રથમ જો આપણને કબજિયાત રહેતી હોય તો દરરોજ પેટ પર સરસવના તેલનું માલિશ કરવાથી કબજિયાત મટે છે. મિત્રો, સરસવનું તેલ લેવાનું, તેને પેટ પર માલિશ કરવાથી કબજિયાત મટે છે. તો મિત્રો, આ વિડીયો ગમ્યો હોય તો લાઈક અને શેર કરવાનું ભૂલતા નહીં. મળીએ હવે પછીના વિડીયોમાં.